આપણે વાઘ બકરી એક રીતે રમ્યા, હવે બીજી રીતે વાઘ બકરી રમવાનું છે. તમારે બધાએ શું કરવાનું છે? તો કે બકરી બની અને આ જે મંડળ ગાળ્યું છે, ચક્કડું ગાળ્યું છે, એની અંદર બેસી જવાનું છે. એક વાઘ બહાર હશે, વાઘ પકડી અને તમારી બકરીને બહાર ખેંચવા આવે, તમારે એને બહાર લઈ જવા દેવાનો નથી. બધા એકબીજાને ફૂલ ફીટ પકડી રાખવાના છે. અને બકરીને વાઘ મારવા આવે ત્યારે બકરી શું કરે પછી એને બચવા માટે? શિંગડા મારે. તમારે માથું મારવાનું વાઘને, બરાબર છે? બચવા માટે આ તમારી માટેનો ઉપાય છે. બાકી તમારે એને રોકવાના નથી કોઈ બીજી રીતે. બકરીએ ભેગા થઈ અને માથું મારવાનું છે. હા, તો હાલો બધા બકરી બનીને અંદર બેસી જાઓ. અમિત બહાર રહેતું વાઘમાં. મંડળની આ ચકડાની બહાર કાઢી નાખે એટલે એ બકરી મરી જશે. બધી બકરી જ છે, તારે ગમે એ બકરીને બહાર લઈ આવવાની છે. હાલો, 1 2 3 સ્ટાર્ટ. હાલો, એક બકરી ગઈ, પકડા. આ બીજી બકરી ગઈ, પકડો એકબીજાને. બચાવો, બચાવો એને, બચાવો, પકડો, પકડો એને, પકડો. બીજી શિંગડા મારવા આવો. પકડો એને, પકડો, રોકો. બસ ઉભા રહી જાઓ. અમિત, તું બકરી જા, અંદર બેસી જા. હાલો, આઉટ કોણ કોણ થયા છે આમાં? દર્શન, માનવ. એ તમે બેઠા રહો, બકરી છો તમે. હાલો, તમે વાઘમાં છો બધા. હાલો, હવે અહીંયા ચાર વાઘ આવે છે. હાલો, કરો શરૂ. પકડો એકબીજાને, પકડી રાખો ફીટ, પકડો ફીટ.
હાલો, આ ગીદડી આવી, બકરી નો આવી. હાલો, બચાવો. એ બકરી પાટા તો મારે જ તને. એને બચવું હોય તો પાટા ન મારે. બચાવો, પકડો એને. હા, બકરી પાટા મારે હો, બચવું હોય તો.